એમ મામા બાર કેમ વાગ્યા છે મોડા પર આ શું છે આ શું છે મારી બેક પ્રોફાઇલ છાપી નાખી કેટલો બેડોળ લાગુ છું તે લોચું કરવું પડશે હા ખરાબ ફોટો આવ્યો છે હા પેલા લડાઈઓ કરો છો ને પછી ફ્રન્ટ પેજ પર ફોટો છપાવો છો ઓ તારી આપણે ઝઘડો ક્યારે કર્યો હા ક્યારે કર્યો લગ્ન કોના છે જાણ્યા વગર આશીર્વાદ આપી આવો છો અરે બાપ રે તમે ત્રણે કોઈને પ્રોબ્લેમ થાય તો ત્રણે લડીને આવો છો ને પાછો કહો છો કાઈ થયું નથી આ કેવી વાત થઈ झगड़ा थी याद आवियो अरे बाबू अगर नहीं गाड़ी में रॉड रखा भी दे जी काम आसी सु रॉड कॉलेज जनराज चोपड़ा ने पुस्तक देवा जईए तो तमने रॉड देई रिया हो थैंक्स <laughs> बेटा तर वरुण कई रीते चुकवी अरे अंकल केवी वातो करो छो तमे प्रॉब्लम होए तो कॉलेज न छोड़ाए प्रॉब्लम ने सॉल्व करा ऑल द बेस्ट हम तारी वॉच छे एक्चुअली ये खराब થઈ ગઈ થી મે આખી રાત બેસીને ઠીક કરી દીધી થેન્ક યુ તારી એક્શન ને મે ફેસબુક પર અપલોડ કરી દીધી છે 6 મિલિયન વ્યૂઝ મળ્યા છે એક ચાઇનીઝે તો મને પૂછ્યું ઓકેસ ચલ છે કુંગ ફૂ કે караટે તો જાણે જ મે સુ ગયો આ ગુજરાતની સ્ટાઈલ છે અચ્છા ચારે તો ફાઈટ કરીને ઘરે જાય છે તરે મમ્મી કઈ નથી કેતી મારી મા નથી આના પર લાઈન મારી રહી છે વેસ્ટ છે આ દિવાલ જેવો છે જેના પર લખી શકાય વાત ન કરી શકાય આ બાઉન્સર બની શકે બોયફ્રેન્ડ ક્યારેય નહીં આ તો છોકરીને જો તો સુધ્ધા નથી આ છે દેશદ્રોહી જો છોકરીને નથી જોતો તો દેશદ્રોહી કઈ રીતે હા આપણે ઘરમાં પૂરી રીતે સીધી સાદી બનીને રહીએ છીએ બહાર આવતા જ ક્લાસી ટ્રેન્ડી સ્ટાઇલિશ થઈ જઈએ છીએ બોલો કેમ વાય शुकाम आवाज छोकराओं माते बीजू तो बीजू प्रोटीन शैम्पू मल्टीविटामिन कंडीशनर हेयर स्प्रे हेयर जेल आईब्रोज ने थ्रेडिंग आईलैशेस नमस्कारो लिपस्टिक लिप ग्लॉस पेनफुल ब्लैकहेड रिमूवर फाउंडेशन पैक फेस पैक शोल्डर पैक डेंटल पैक पेडिक्योर मैनीक्योर वैक्सिंग तड़का सनस्क्रीन ने पानी में वाटर रेजिस्टेंस शुकाम करिए छोकरा आपने जोवे આમને તો અંદાજો પણ નથી કે અમને કેટલું ઇરિટેશન થાય છે ટોય એ સ્કિન ટાઇટ જીન્સ પહેરીએ છીએ આ બધું આમના માટે એ પછી પણ આપણે ના જોવે તો કોસ્મેટિક્સનો સેલ નહી થાય પાર્લરો ઠપ થઈ જશે કપડાની દુકાનમાં લેડીઝ નહી હોય ફેશન ડિઝાઇનર ભૂખી મરી જશે પ્રોડક્ટની ડિમાન્ડ નહી હોય જીડીપી ડાઉન થઈ જશે ને બાય ગોડ સેન્સ સિક્સ તો પૂરે પૂરી વાટ લાગી જશે હવે તું જ કે આ દેશદ્રોહી છે કે નહીં મારા હિસાબથી કોઈ છોકરો 24 કલાક સુધી પોતાની ગર્લફ્રેન્ડ સાથે હિંમતથી ફોન પર વાત કરે મારી નજરમાં એક છોકરો સાચો મર્દ છે ને પ્રેમ કરતો હશે તો એ જરૂર કરશે મે કેટલી વાર ટ્રાય કરી એના ફાધર ના ફોન પર બ્રધર ના ફોન પર લાઈન લાઈન પર તો એનો કોઈ રિપ્લાય નથી મળ્યો 3 વર્ષથી ટ્રાય કરી રહી છું તોય મારી તરફ ક્યારેય નથી જોતો હવે તો ઘરવાળાએ છોકરો જોઈ લીધો છે 3 દિવસમાં એન્ગેજમેન્ટ છે મારી પછી તો હું બહાર નીકળી નહીં શકું એટલે પપ્પ માં પાર્ટી આપી રહી છું તમારે બધા આવવાનું છે ઓકે અને તું આવી રીતે મોઢું લટકાવીને ના આવતો ઓપનલી હેપીલી એન્જોય કરજે ભાઈ અને